નમસ્કાર. આજના પાવન દિવસે જીટીપીએલ junagadh news channel તમામ ગુરુવર્યને વંદન કરે છે. જે કંઈ શિક્ષકો અમારા કાયમી દર્શકો છે, જે શિક્ષક પરિવાર અમારા હંમેશા સ્નેહી રહ્યા છે, શુભેચ્છક રહ્યા છે, આવા તમામ શિક્ષકોને શિક્ષક દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, વંદન. જોઈએ આજના મુખ્ય સમાચાર. દેશભરમાં સર્વપલ્લી રાધાકૃષ્ણનના સન્માનમાં શિક્ષક દિન મનાવાયો. શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરી ઉત્તમ નાગરિકોનું ઘડતર કરવા મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીની શીખ. નાણામંત્રીએ જીએસટી સ્લેબમાં નોંધપાત્ર ઘટાડો કરતા ઉદ્યોગકારો, વેપારીઓ અને આમ જનતાએ નિર્ણયને આવકાર્યો. નવરાત્રીને દિવાળી ઉપર જ કાપડ સસ્તું થવાની ધારણા. જીવન અને આરોગ્ય વીમા ઉપર ટેક્સ નાબૂદ કરવો ઐતિહાસિક પગલું. હઝરત મોહમ્મદ પયંબરના પંદરસોમાં જન્મદિનની મુસ્લિમ સમાજ દ્વારા પરંપરાગત રીતે ઉજવણી. ઈદ ઉલ ફિત્ર નિમિત્તે મુસ્લિમ સમાજનું નીકળ્યું જુલુસ. અને આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવાએ લીધો ગંભીર વળાંક. કલેક્ટરે વરિષ્ઠ અધિકારીઓની તપાસ સમિતિ નિમી સત્વરે રિપોર્ટ રજૂ કરવા કરી તાકીદ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.